ભૂમિપૂજનના કાર્યક્રમમાં આપણી સૌની સાથે મંચ ઉપર ઉપસ્થિત વિધાનસભાના માન્ય અધ્યક્ષ શ્રી શંકરભાઈ ચૌધરી, મારા સાથી મંત્રી શ્રી સ્વરૂપજી ઠાકોર, મારા સાથી ધારાસભ્ય શ્રી કેશાજી ચૌહાણ, જીઆઈડીસીના વાતો અને વિકાસ જમીન ઉપર. એટલે ઘણી વખતે પહેલા અહીંયા ઘણા બધા વડીલો બેઠા છે કે વિકાસની વાતો થાય પણ વિકાસ જમીન ઉપર ઉતરે નહીં. અત્યારે માન્ય વડાપ્રધાન શ્રી અને વડાપ્રધાન શ્રી ઉપરનો જો વિશ્વાસ વધતો ગયો હોય, એના જો પાયામાં મૂળમાં જો કોઈ વાત હોય તો એમણે જે કીધું એ જમીન ઉપર ઉતારીને બતાવ્યું. બાકી તમે બધાએ જોયેલું છે કે ભાઈ રોડ કાં તો પીવાનું પાણી, પાણીની મુશ્કેલી તમે તમારથી વધારે પાણી માટેની મુશ્કેલી કોણ સમજી શકે? એ પાણીની વાત હોય, રોડ રસ્તા હોય કે આપણી પોતાની હેલ્થની વાત હોય, દરેકે દરેક ક્ષેત્ર માન્ય વડાપ્રધાનશ્રીએ દરેકનું ધ્યાન રાખીને એમણે હર હંમેશ નાના માણસો ઉપર કે નાનો માણસ, છેવાડાનો માણસ એ કેવી રીતે મુખ્ય પ્રવાહમાં જોડાય એના માટેનો હર હંમેશ એમણે પ્રયત્ન કર્યો. આજે Vav Tharad જિલ્લો નવો જિલ્લો બન્યો, એટલે નવો જિલ્લો બન્યો હોય એટલે દરેક જણ સ્વાભાવિક હોય કે નવા જિલ્લામાં નાની મોટી મુશ્કેલી શરૂઆતમાં હોય, પણ એ જિલ્લાનું ધ્યાન રાખી અને જે જૂના જિલ્લા છે એની હરોળમાં કેટલો જલ્દી આવી શકે એના માટેનો અમારો પ્રયત્ન છે. ખેતીની વાત હોય તો ખેતીમાં હું હમણાં આવતા આવતા જોતો હતો તો દરેક જણ ખેત તલાવડી અને ખેત તલાવડીમાં પ્લાસ્ટિકનો ઉપયોગ કરીને અંદર પાણી ભર્યું છે બધાએ. ડ્રીપ ઇરિગેશનનો પૂરો ઉપયોગ કરો છો તમે, એ ખૂબ આનંદની વાત છે, ખૂબ આનંદની વાત છે. પાણી હોય તો પણ આનો ઉપયોગ કરવા જેવી વસ્તુ છે. આપણું પાણી છે, આજે આપણી પાસે પાણી છે, પણ આવતીકાલનો વિચાર, આપણી પાસે વિઝનરી લીડર હોવાનો ફાયદો જે આપણને છે, વડાપ્રધાન શ્રી જેવા વિઝનરી લીડર છે કે આજે જે પાણી વાપરી રહ્યા છે તો એ પાણી આજે વાપરવાનો વાંધો નથી, પણ આવતીકાલના પાણી માટેનો આજથી વિચાર કરવો એ એમની દૂરંદેશીનો મોટામાં મોટો ફાયદો આપણને થઈ રહ્યો છે કે ભાઈ, આવતીકાલે પાણીનું વિચાર કરવો એટલે કેવી રીતે? તો કે ભાઈ, વરસાદ અને વરસાદનું પાણી જેટલું આપણે વપરાય એટલું તો વાપરીએ, પણ વધારે આવે તો શું? તો એને જમીનમાં કેવી રીતે ઉતારાય એના માટે આખા દેશમાં કેચ the rain, એટલે વરસાદનું પાણી કેવી રીતે જમીનમાં ઉતારાય એના માટેના આયોજનબદ્ધ રીતે આખા દેશમાં મુહિમ ઉપાડી છે. ને અહીંયા આપણા અધ્યક્ષશ્રીના પ્રયાસથી ખૂબ સારું કામ એમાં પણ થયું છે. આપણને આનંદ છે કે જેટલું વરસાદનું પાણી આવે એ નીચે ઉતારવા માટેનો પ્રયત્ન થયો છે. અને હજુ અમે તો બધાએ અમારા અહીંયાથી આપણા મંત્રીશ્રી છે, તમારા ધારાસભ્ય છે, એમને પૈસા ખૂબ આપેલા છે એના માટે. એટલે તમારે તો એમને લઈ જઈને તમારું કામ બતાવવાનું છે કે અહીંયા આગળ પાણી ભરાય છે ને એને અંદર જમીનમાં ઉતારવું છે, આપણે તે વ્યવસ્થા થાય. એટલે આંગળી ચીંધ્યાનું પૂન લેવાનું છે તમારે. ખૂબ સારી ખેતી થાય છે, ખેતીની સાથે પશુપાલન સારામાં સારું થાય છે. તો હવે શું, આગળ કેવી રીતે વધવું એના માટેનો વિચાર કરી કે ભાઈ એની અંદર વેલ્યુ એડિશનની વાત કરતા હતા હમણાં શંકરભાઈ, તો જે પ્રોડક્શન આપણી પાસે વધુ ને વધુ લેવાતી જાય એમને એમ પછી એ સમયે એનો ભાવ કદાચ એ સમયે બધી આખા દેશમાં એ વસ્તુ પાકતી હોય, એ વખતે ભાવ ઓછો મળતો હોય, આપણી પાસે પ્રોડક્શન વધારે હોય, તો એને વેલ્યુ એડિશન માટે કોઈક નાની મોટી ઇન્ડસ્ટ્રીઝ બનાવવી હોય, નાની ફેક્ટરી નાખવી હોય, તો એના માટેનો આજથી વિચાર કરી અને આ જીઆઈડીસીની શરૂઆત કરી છે, જેથી કરીને અગવડ તમને આગળ વધવામાં ક્યાંય તકલીફ ના પડે એની વ્યવસ્થા આજથી સરકાર તરફથી અમારી હું ને મારી ટીમે કરી છે. ખૂબ સારી રીતે આજે તો બીજો કોઈ પ્રજાસત્તાક પર્વના આગલા દિવસે મેં કીધું નવો જિલ્લો છે, એટલે મેં કીધું અધ્યક્ષશ્રીને કીધું મેં કે જિલ્લામાં જેટલું બને એટલું આજે ફરતા રહીએ તો દરેક જણને વાઇબ્રન્સી આવે અને વાઇબ્રન્સી આવે તો આપણે માન્ય વડાપ્રધાનશ્રીનું વિઝન જુઓ, બે હજાર ત્રણમાં એ દિવસે એમણે વાઇબ્રન્ટ ગુજરાત શરૂ કર્યું, એનો ફાયદો આજે આપણને મળી રહ્યો છે. કેવી રીતે મળી રહ્યો છે તમને એક ઉદાહરણ આપીને સમજાવું. તો કે ભાઈ જે નાની નાની ઇન્ડસ્ટ્રીઝ જેને એમએસએમઈ કહીએ છીએ આપણે, એ એમએસએમઈ જ્યારે વડાપ્રધાનશ્રીએ શરૂઆત કરી ત્યારે એક લાખ ને અડસઠ હજાર કે એવી નાની ઇન્ડસ્ટ્રીઝ હતી. આજે એ એમએસએમઈ સત્યાવીસ લાખથી પણ વધારે થઈ, સત્યાવીસ લાખથી પણ વધારે. એટલે કેટલો મોટો બદલાવ થયો છે એની અંદર. અને આ બધી ઇન્ડસ્ટ્રીઝ ચાલતી હશે તો એની અંદર એક જ માણસ કામ કરતું હશે.
એક જ માણસ કામ કરતું હશે, એને જોઈતું પાણી મળતું હશે, એને જોઈતી લાઈટ મળતી હશે, એને ત્યાંથી એનો માલ લઈ જવા લાવવા માટેના રસ્તા મળતા હશે, ત્યારે ઇન્ડસ્ટ્રી ચાલે ને. એટલે દરેકે દરેક વ્યવસ્થા ખૂબ સારી રીતે, જેને કે સર્વાંગી વિકાસ તરફ માન્ય વડાપ્રધાન શ્રીએ ગુજરાતનો મજબૂત પાયો નાખ્યો, એટલે એના ફળ આજે આપણે લઈ રહ્યા છીએ. અને હજુ સારી રીતે આપણે આગળ વધવા માટે આપણે સૌ સાથે મળીને આગળ વધીશું તો માન્ય વડાપ્રધાનજીનો જે સંકલ્પ છે વિકસિત ભારતનો, એ વિકસિત ભારતનો સંકલ્પ આપણે સૌ સાથે મળીને પાર કરીએ એ જ અભ્યર્થના સાથે વિરમું છું. ભારત માતા કી જય, વંદે માતરમ, જય જય ગરવી ગુજરાત.